નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur આબુ હાઈવે જૂના આરટીઓ સર્કલ નજીક ગાયત્રી શક્તિપીઠ આવેલું છે, જ્યાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના માર્ગદર્શન હેઠળ રજત જયંતિ મહોત્સવ બે હજાર પચીસની ઉજવણી પ્રસંગે એકસો આઠ કુંડી રાષ્ટ્ર જાગરણ મહાયજ્ઞ યોજવામાં આવનાર છે. આ કાર્યક્રમ Palanpur ની સેલિબ્રેશન પાર્ટી પ્લોટ ખાતે તારીખ દસથી તેર એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન યોજવામાં આવનાર છે. જયંતિ મહોત્સવમાં જુદા જુદા ધાર્મિક કાર્યક્રમ યોજાનાર છે, તેમજ ગર્ભ સંસ્કારનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેની સંપૂર્ણ માહિતી ગાયત્રી પરિવાર Palanpur દ્વારા પત્રકારોને આપવામાં આવી હતી.
જય ગુરુદેવ. ગાયત્રી શક્તિપીઠ Palanpur ને પચીસ વર્ષ પૂરા થઈ જાય થવા જઈ રહ્યા છે. એ પચીસ વર્ષની પૂર્ણાહુતિના રૂપમાં, પચીસ વર્ષના રજત જયંતિ મહોત્સવના રૂપમાં તારીખ દસ એપ્રિલથી ત્યારે તેર એપ્રિલ સુધી ચાર દિવસમાં એક હજાર આઠ કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવી રહેલ છે. આ યજ્ઞમાં દસ તારીખે ભવ્ય શોભાયાત્રા Palanpur શહેરમાં નીકળશે. અગિયાર તારીખે ગાયત્રી મહાયજ્ઞનું આયોજન થશે. એમાં તમામ પરિજનો આ આહુતિ આપશે. ગાયત્રી પર banaskantha જિલ્લાના અને Palanpur શહેરના તમામ ભાઈઓને આહુતિ આપવાનો લાભ આપવામાં આવશે. અગિયાર તારીખે યુવાન સંમેલન પણ ગોઠવવામાં આવ્યું છે banaskantha જિલ્લાનું. બાર તારીખે સવારે યજ્ઞ બી રહેશે અને બાર તારીખે અગિયાર અગિયાર વાગે banaskantha જિલ્લાની પાંચસોથી ઉપર બહેનોને જેમ જેમને ગર્ભધાન ગર્ભ રહેલો છે, એ પાંચસોથી ઉપરની બહેનોની પાંચથી સાત મહિના જેને થયા છે એમનો ગર્ભધાન સંસ્કાર પણ અહીંયા ગોઠવવામાં આવ્યો છે. એ પ્રમાણે જે પણ બહેનો અહીંયા આપ લાભ લેવા લેવા માંગતા હો તો પણ અગિયાર બાર તારીખે સવારે અગિયાર વાગે અહીંયા શક્તિપીઠ પધારજો તો એ લોકો એનો પણ લાભ લઈ શકશે. અને તેર તારીખે યજ્ઞનું પૂર્ણાહુતિ છે. તો આ અગિયાર બાર દસ અગિયાર બાર તેર તારીખ આ ચાર દિવસ દરમિયાન તમામ આમ જનતાને અમારા Palanpur banaskantha ગાયત્રી પરિવાર દ્વારા અને Palanpur ગાયત્રી શક્તિપીઠ દ્વારા આપને હૃદયપૂર્વકનું આમંત્રણ છે, પધારવા વિનંતી.
ઓકે.
રજત જયંતિનું એકસો આઠ કુંડી મહાન વિશાળ ગાયત્રી મહાયજ્ઞનું અનુષ્ઠાન દસ એપ્રિલથી તેર એપ્રિલ સુધીમાં સંપન્ન થશે. દસ એપ્રિલે શોભાયાત્રાના માધ્યમથી આ કાર્યક્રમ સંપન્ન થશે અને તેર એપ્રિલમાં આ કાર્યક્રમની સફળતાની આશીર્વાદની પૂર્ણાહુતિ થશે. અને
એક મિનિટ.